માંડલમાં ઈદ એ મિલાદ પર્વની ઉજવણી કરાઈ, શહેરમાં જુલુસ નીકળ્યું. અમદાવાદ શહેર સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં સોમવારે ઈદે મિલાદ ઉન નબી પર્વની ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા કરાઈ હતી. હિન્દુ ધર્મમાં ગણેશ વિસર્જનનું પર્વ અને મુસ્લિમ બિરાદરોમાં ઈદે મિલાદ પર્વ, સૌ ધર્મના લોકોએ ભાઈચારા રાખીને નગરમાં પોતપોતાના તહેવારોની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વને લઈને સવારે નમાઝ અદા કરવામાં આવી હતી. 9 કલાકે શહેરના ગઢના ચોક વિસ્તાર થઈ 22 બજાર જેવા વિસ્તારોમાંથી જુલુસ નીકળ્યું હતું. મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે ભેટીને ઈદ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. મીઠાઈઓ અર્પણ કરીને, ખવડાવીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Story report by Mahendra Gajjar, Mandal.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.